આનંદ છે. સાંભળો, ટ્રેલરમાં જો આટલો આનંદ છે તો ફિલ્મ હજી બાકી છે. હજી તો આંકડો આવ્યો નથી. એ પહેલાં તમારો જે થનગનાટ છે ને એ જોઈને કદાચ દેવલોકના દેવોને પણ અહીંયા ઉતરી આવવાનું મન થશે. ખૂબ સરસ માહોલ છે. આપણે મંગલિક કરી અને આગળનું કામ શરૂ કરીએ. નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આયર્યાણમ, નમો વજ્જાયાણમ, નમો લોએ સબ્બસાહુણમ. એસો પંચનમુકારો સબ્બ પાવપણાસણો મંગલાણં ચ સબ્બેસિં પડમં હવૈ મંગલમ. બધા ત્રણ નોકાર ગણો.
તો એમ લાગે ખરેખર પ્રતિષ્ઠાનો દિવસ આવી જાય, યાદ આવી જાય. અમે પણ આ દાદાની પ્રતિષ્ઠા વખતે અમે હાજર હતા. અમુક મુંબઈથી આયા, અમુક સુરતથી આયા અને અમુક આવતીકાલની મારી મેચ છે, ચાલુ શું થશે? અરે જવાનો તો મારા દાદાની ધજા આવે, ઇન્ડિયા જીતે જીતે જીતે, સવાલ જ નથી એની અંદર. મારા દાદા જીતાડ્યા છે. ભગવાન જ જબરદસ્ત છે. તમને ખબર આખા વાગડની અંદર સુપાસના દાદા કેટલી જગ્યાએ? ફક્ત ને ફક્ત બે જ જગ્યાએ, એક રાપર અને એક ખાખરેચી. પણ ઉત્સાહ, માહોલ, સંખ્યા જોવું હોય તો ક્યાં આવવું પડે ભાઈ? રાપર આવવું પડે. જોરદાર, ખરેખર ખરેખર રાપર એવું જબરદસ્ત છે. તમે લોકો તો હમણાં ગઈકાલે આયા, પરમ દિવસે હમણાં આવતા દેખ્યા છે. માહોલ આમ જોઈ શકાય. રાપર આયા, રાપર અમુક લોકો રાપર રહેતા હતા, બહાર ગયા. અમે અહીંયા માર્ક કર્યું કે રાપરની પણ ઘણી બધી વસ્તુ, બધી ઘણી બધી વસ્તુઓ આમ વખણાય છે, જબરદસ્ત વખણાય છે. તમને લાય અહીંયા રાપર મારા સાહેબ અહીંયા શું વખણાય? તમે ગયા ત્યાં સુરત ગયા, મુંબઈ ગયા, પણ અહીંયા જો ખરેખર મારા દાદાની ભક્તિ કરી હોત ને તો તમને ખરેખર આમ આમ થાય કે શું આ હા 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 અહીંયા અહીંયાનું શું છે. તમને બતાવો, એ ખાખરેચીમાં સુપાર્શ્વનાથ, બાકી કોઈ જગ્યા નથી. અહીંયા સુપાર્શ્વનાથ દાદા. ઓને આગળ જોઈ શકાય કે આટલા વાગડોની અંદર જો જોવા જોઈએ, પ્રાચીન જો આપણા જે સુપાર્શ્વનાથ દાદા બીજા મળ્યા છે, એટલે જબરજસ્ત અહીંયા આ જોરદાર મારા દાદા એ સુપાર્શ્વનાથ દાદા વખણાય છે, નંબર વન. સેકન્ડ નંબરની અંદર બીજું શું વખણાય? સેકન્ડ નંબરની અંદર વખણાતું હોય તો ખરેખર આ માહોલ તમે જોવો છો. બીજી આગળની પંદર ધજાની અંદર અમે અહીંયા આજે અમે છે ને દાદાની કેટલામી ધજા? દાદા કેટલા નંબરની અંદર, કેટલા નંબરના છે? અમારી પણ આજે આમ જોવા જઈએ ગચ્છાધિપતિએ આદેશ આપ્યો, તમે વાગડની ધજાઓ બધા પ્રસંગો થાય એટલા બધા સાચવો. અમારે પણ જોગાનું જોગ આજે ધજાની, આજે સાતમી ધજાની અંદર ગુરુદેવે નિશ્રા આપી છે.
આગળ વધી અહીંયા રાપરનું શું વખણાય? મારા સાહેબ, અમને તો એમાં ઇન્ટરેસ્ટ. વાહ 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 વાહ, વાણિયા પાક્કા હોય, ઓસવાલા એવું કહેતા હતા. વાત જોવા જઈએ તો ખરેખર આપણા જે સંઘના એ આગેવાનો જે છે એ જોરદાર વખણાય. ગઈકાલે નહીં પરમ દિવસથી બે દિવસ અમે અહીંયા વિહાર કરીને આયા અને આયા પછી ભૂમિકા બાંધી. ખરેખર આ મારા દાદાનો આજે આજે દર સાલ એવું થાય, પંદરે પંદર વર્ષ એવું ચાલી રહ્યું છે. ધજા હોય, ધજાના પ્રસંગે જ આપણે બધું અઢાર અભિષેક અને બીજી પૂજા તો હોય એટલે સભાઈ બધું એક દિવસે ભેગું થાય. પણ ગઈકાલનો અદ્ભુત પ્રસંગ, આ હા શું જબરજસ્ત એ માહોલ જોવા જેવો હતો. તમે તો બધા રાજી થાવ થાવ થાવ. અને ખરેખર અહીંયા રાપરની બહેનો તો ગઈકાલથી બધી તૈયારી કરી દેલી છે, એ મેદીએ મૂકી દીધી અને ધન ધનાધન વોટ્સઅપ પર બધા છોડી દેલા છે. એ તૈયાર થઈ જજો, અમને આપણે રંગ લગાડવાનો છે. જોગાનું જોગ આપણે બધાને કદાચ એમ કલ્પના કરી શકાય કે સાલું પહેલા ધજા ચડાવી દીધી અને પછી માહોલ ભેગો કેવી રીતે થઈ શકશે? તમને મને તમને કદાચ આવો વિચાર આવી શકે. મને દાદા સુપાર્શ્વનાથ ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે. મારા સુપાર્શ્વનાથ દાદા જે છે, તમે તો ઇન્ડિયાનો જ જાય સાહેબ, ઇન્ડિયા જીતે એમાં આનંદ આવે. મારા દાદા એમ જોઈ શકાય બાર ને પિસ્તાલીસ મિનિટે ધજા પહેલા બાર પિસ્તાલીસ પહેલા શુભ મુહૂર્તે જે ગચ્છાધિપતિએ મુહૂર્ત આપેલું છે. આ પહેલો અત્યારે સોળમી ધજામાં પહેલો એવો બન્યો છે પ્રસંગ જે શુભ મુહૂર્તે આપણી આ ધજા પ્રસંગ ચડેલી છે. આજે સવારે બરોબર નોકાસી કરીને આયા લાગો છો. વાહ રે વાહ, તાલીઓ પાડ પાડ કરશો હાથ લાલ લાલ થઈ જશે. સાંભળવા જેવી છે. મારા દાદા મારું રાપરનું શું વખણાય, સુપાર્શ્વનાથ દાદા વખણાય, તો સાથે સાથે આપણા આખી સંઘના આગેવાન મુરબ્બીઓ વખણાય. વાત કરી ગુરુ ભગવંતે કે અઢાર અભિષેક આગલા દિવસે લઈ લો, અને અઢાર અભિષેક આગલા દિવસે લીધો અને જબરજસ્ત સુપર સરસ મજાનો માહોલ. અને આગળ વધી આ ગુરુ ભગવંતની ખાસ ભલામણ રાપર સાથે એક લેણા દેણા પણ જબરદસ્ત અમારે છે. આમ એવું લાગે નહીં પેલા આમ કરવાનું, એટલે સાલે આપણને શું લાગે, મારે સાહેબ બહુ કડક બહુ કડક છે, આ મોટી ઉંમરના છે, આમ લાગે કે આપણને મારે છે, પણ સાલું આમ આપણને બીક લાગે, લાગે કે ના લાગે? એટલે ભાઈ આ પડે ઓય આપણા સારા માટે કરે છે. જે મારા ગુરુદેવ જે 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 ગુરુદેવ કરતા હોય એ બધું મારે અને મારા સંઘ માટે એ સારું છે. વારે વાહ કરતા હોય છે. આપણે જોઈ શકાય નંબર વન સુપાર્શ્વનાથ દાદા વખણાય, નંબર ટુ સંઘના આગેવાનો વખણાય, તો નંબર થ્રી ની અંદર શું વખણાય? ખરેખર અમે સાતમી ધજાની અંદર આ પ્રસંગ છે. અલગ અલગ છ છ ધજા જોઈ, પણ એ છ એ છ ધજાની અંદર જો માર્ક કરેલું હોય આટલો જબરદસ્ત માહોલ, એ યુવાનો નાચે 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 મારા ભગવાન માટે આજે જોઈ શકાય. સુપર, ખરેખર એટલી જબરદસ્ત લાગણી ફીલ. અરે ભાઈ, પંદર મિનિટ તું ત્યાં નાચ્યો, તને મોટો ચોક આપ્યો. મારા સાહેબ, હજી નાચવા દો ને, હજી નાચવા દો ને, હજી અમને નાચવું છે. તમને તો શોખ જબરદસ્ત એમ લાગે ખરેખર શું ભક્તિ છે. જાણે આજનો દિવસમાં એવું લાગે પેલા દેવલોકના દેવો એ ખરેખર આમ જોવા માટે અહીંયા સુરત ને મુંબઈ વાળા તો આવે, પણ દેવલોકના દેવો પણ આજે ઉતર્યા હોય એવો જ કંઈક આજે માહોલ જોવા મળે. યુવાના યુવાનો આવી રીતના કદાચ બહુ ઓછી જગ્યાએ જોવા મળતું હોય, અને એ યુવાની ધજા જબરદસ્ત. અહીંયા આજે ગુરુદેવની વાત કરીને કે સાતમી ધજાની અંદર અમારે પણ આજે અહીંયા રાપરમાં સાતમી ધજાની અંદર પોતે હાજરી છીએ. સાથે સાથે વાત કર્યું કે આ આટલી આગળ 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 વાગડની ધજાઓ તમે બધા જોતા હશો, માતાજીની વગેરે વગેરે વગેરે. પણ જો શુભ મુહૂર્તે જો કંઈ કરવામાં આવે તો બધું જ શું થાય? બહેનોને પૂછ્યું, બધું શું થાય? તમને નથી પૂછ્યું, બહેનો બોલે છે. બધું શું થાય? બધું સારું થાય. બધું સારું જ કરવાનું છે આપણે, બધું હા સારું થવાનું છે. બધા મેસેજ તો છોડી રહ્યા છે. તો ખૂબ જ સરસ મજાનું ચડાઈ, ખૂબ જ ઉલ્લાસપૂર્વક આપણે ધજા ચડી અને સાથે સાથે આપણે હવે દાદાનો આવતા જો અત્યારે આટલો જબરદસ્ત માહોલ છે, ગુરુદેવે કીધું હમણાં શરૂઆતમાં વાત કરી, અત્યારે આટલો જબરદસ્ત આનંદ છે તો હમણાં ધજા જે લાભ લેશે અને એ પછી કેટલો આનંદ થાય, સ્વાભાવિક જ જોરદાર. આ હા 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 હા, શું વાત છે. ફલાણા ફલાણા ફરી ફલાણા ફરીવારે અથવા ફલાણા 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 રાપરની દીકરીઓ કોણ એ આદેશ લે છે તો ભગવાન જાણે, એ તો મારા સુભાષના દાદા જ જાણે છે. પણ આમ કહી શકાય ખરેખર જે લેશે એનો પુણ્યનું બંધી પુણ્ય ક્યાંથી શરૂ થાય? આજથી શરૂ થાય. કેટલો ટાઈમ રહેશે? એક વર્ષ સુધી ખરેખર રહેશે. આવું જબરદસ્ત ઇન્ડિયાની મેચ જુઓ, એ પેલા આમ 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 સાડા નવે ભગે સત્તરમી સાલગીરા એ પ્રસંગ, અદ્ભુત માહોલ. અને સાથે સાથે એવું પણ અમે ગુરુદેવે સજેશન કરેલું છે, જો એક દિવસની અંદર તમે આવો બધું ભેગું કરવું એ થોડુંક યોગ્ય નથી લાગતું, એટલે ગુરુદેવે સૂચન કર્યું.
સવારે એટલે તમારે નૌકાશી અહીંયા ટકાટક હોય, પછી બપોરે તમારે અહીંયા અઢાર અભિષેકમાં બહુ સારી.
જી સાહેબ, ધજા આવે છે, ધજા એક જબરદસ્ત રીતનું.